નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. જો તમે પણ વિચારી રહ્યા હોવ કે તમારી પાચન શક્તિને મજબૂત કેવી રીતે કરી શકાય, આપણી ઇમ્યુનિટીને કેવી રીતે વધારી શકાય, આપણા શરીરમાં સોજાને કેવી રીતે દૂર કરી શકાય, સાંધાના દુખાવા હોય, ઘૂંટણના દુખાવા હોય, કમરના દુખાવા હોય વગેરે દુખાવામાં કેવી રીતે રાહત મેળવી શકાય, અને જો તમે આ બધું વિચારી રહ્યા હો તો આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનો છે. આજે આપણે એક પાવરફુલ કોમ્બિનેશન વિશે વાત કરવાના છીએ જે તમને ઘણા બધા હેલ્થ બેનિફિટ આપશે. મિત્રો, શું તમે વિચાર્યું છે કે આદુ અને ગોળને સાથે મિલાવીને ઉપયોગ કરવાથી શું થઈ શકે? આવો આજે હું તમને બતાવીશ કે આ બંનેને એકબીજાની સાથે મિક્સ કરીને ખાવાથી મળવાવાળા અદ્ભુત ફાયદાઓ વિશે. મિત્રો, આદુ અને ગોળ બંને ચીજ વસ્તુઓ અલગ અલગ ઉપયોગ કરવાથી ફાયદો તો આપે જ છે, પણ જો બંને વસ્તુઓને એટલે કે આદુ અને ગોળને ભેગી કરીને ઉપયોગ કરવાથી તે આપણને જોરદાર ફાયદા આપશે. મિત્રો, આદુ અને ગોળનો ઉપયોગ ઘણા વર્ષોથી ચાલુ આવેલ છે અને ઘણા વર્ષોથી લોકો એને ઉપયોગ કરે પણ છે. તો મિત્રો, ચાલો એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આ નુસ્ખો કેવી રીતે બનાવવાનો છે, કેટલી માત્રામાં આદુ લેવાનું છે, કેટલી માત્રામાં ગોળ લેવાનો છે, એનો ઉપયોગ ક્યારે કરવાનો છે અને આનો ઉપયોગ કરતી વખતે તમારે કઈ કઈ સાવધાનીઓ રાખવાની છે તે બધા વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. મિત્રો, ગોળ અને આદુને મિક્સ કરીને ખાવાથી પહેલો ફાયદો જે થાય છે એ છે તમારી પાચન શક્તિ એકદમ મજબૂત થઈ જાય છે, તમારી પાચન શક્તિ એકદમ સ્ટ્રોંગ થઈ જાય છે. મિત્રો, ગોળ અને આદુ પાચન તંત્રને મજબૂત બનાવવાનું કામ કરે છે. મિત્રો, જો ગોળ વિશે આપણે વાત કરીએ તો ગોળ આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમને ડિટોક્સિફાય કરે છે, ટોક્સિનને આપણા શરીરમાંથી ફ્લશ આઉટ કરવાનું કામ કરે છે, આપણા લીવરને હેલ્ધી બનાવવાનું કામ કરે છે. સાથે સાથે ગોળની અંદર એવી ઘણી બધી ચીજો મળી આવે છે જે આપણી ડાયજેસ્ટિવ એન્ઝાઇમને સ્ટિમ્યુલેટ કરે છે, જેનાથી આપણે જે ખાઈએ છીએ એનું સરળતાથી પાચન થઈ જાય છે. મિત્રો, હવે જો આપણે આદુ વિશે વાત કરીએ તો તે પણ આપણી પાચન શક્તિને મજબૂત કરવા માટેની રામબાણ ઔષધિ તરીકે પણ એનો ઉપયોગ કરી શકાય છે. તમને પેટમાં ઇનડાયજેશનની તકલીફ હોય, તમને ગેસની સમસ્યા હોય, તમને બ્લોટિંગની સમસ્યા હોય તો તમે આદુનો ઉપયોગ કરશો તો ચોક્કસ તમને એની અંદર ખૂબ જ સારો ફાયદો મળશે. મિત્રો, આ બંને ચીજોને સાથે મિલાવી દઈએ તો તેમની અસરકારકતા બમણી થઈ જાય છે. એટલે કે તમે ગોળ અને આદુને જો સાથે મિલાવીને તમે એનો ઉપયોગ કરો તો તેની જે ફાયદા આપવાની જે ક્ષમતા છે એ ક્ષમતા બમણી થઈ જાય છે અને તમારી ડાયજેસ્ટિવ હેલ્થ માટે ખૂબ જ અસરકારક રીતે કામ કરે છે. મિત્રો, તો એ પ્રમાણે સૌથી પહેલો ફાયદો એ છે કે આ બંને ચીજોને મિલાવીને જો આપણે ખાઈએ છીએ તો તે તમારી ડાયજેસ્ટિવ હેલ્થને મજબૂત કરવાનું કામ કરે છે. મિત્રો, આદુ અને ગોળને મિલાવીને ખાવાનો બીજો ફાયદો એ છે કે તે તમારી ઇમ્યુનિટીને બૂસ્ટ કરવાનું કામ કરે છે. મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગતો હોય તો અત્યારે જ એક લાઈક આપી દો. મિત્રો, વાત કરીએ પ્રમાણે આદુ અને ગોળને મિલાવીને ખાવાનો બીજો ફાયદો એ છે કે તે તમારી ઇમ્યુનિટીને બૂસ્ટ કરવાનું કામ કરે છે. મતલબ કે તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિને વધારવાનું કામ કરે છે. જેથી શું થશે? જેથી તમારું શરીર બીમારીઓ અને ઇન્ફેક્શનની સામે લડવામાં વધુ સક્ષમ થઈ જશે. મિત્રો, વાત કરીએ તો આજના સમયમાં સ્ટ્રોંગ ઇમ્યુનિટી હોવું એ ખૂબ જ જરૂરી છે અને એ મારે બતાવવાની જરૂર નથી, કારણ કે તમે બધા જ જાણો છો. મિત્રો, વાત કરીએ તો આદુ તેની એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ પ્રોપર્ટી માટે જાણીતું છે અને તેમાં એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે, જે ફ્રી રેડિકલની સાથે ફાઇટ કરે છે અને આપણી ઇમ્યુન સિસ્ટમને એટલે કે રોગ પ્રતિકારક શક્તિની જે સિસ્ટમ છે એને મજબૂત બનાવવાનું કામ કરે છે. બીજી બાજુ આપણે ગોળ વિશે વાત કરીએ તો તેની અંદર આયરન, મેગ્નેશિયમ, પોટેશિયમ જેવા મિનરલ્સ હોય છે, જે ઓવરઓલ હેલ્થને સપોર્ટ કરે છે અને આ મિનરલ્સ તમારી ઇમ્યુન સિસ્ટમને બૂસ્ટ કરવાનું કામ કરે છે. અને સ્પેશિયલી જો આપણે આયરન વિશે વાત કરીએ તો તે તમારી બ્લડ સર્ક્યુલેશન અને ઓક્સિજન સપ્લાયને ઇમ્પ્રૂવ કરે છે, જેનાથી શરીરના રોગો સામે લડવાની તાકાત વધી જાય છે. મિત્રો, ગોળ અને આદુમાં એન્ટી ઇન્ફ્લામેટરી ઇફેક્ટ પણ હોય છે. આપણા શરીરની અંદર ઇન્ફ્લામેશન ઘણી બધી જગ્યાએ ચાલુ રહે છે અને એ આપણા હેલ્થ ઇસ્યુનું પણ એક કારણ બની શકે છે. અને જો એવામાં આદુમાંથી મળવાવાળું જિંજેરોલ નામનું એન્ટીઓક્સિડન્ટ જે હોય છે, જે આપણા શરીરમાં જે ઇન્ફ્લામેશન થાય છે અને એને ઘટાડવામાં મદદ કરે છે. મિત્રો, આ સોજા એ ઘૂંટણમાં થતા હોય, અલગ અલગ સાંધાના દુખાવાનું પણ એક કારણ બની શકતા હોય છે, તો તેને ઘટાડવામાં મદદ કરે છે અને સાથે સાથે ક્રોનિક બીમારીઓથી પણ આપણા શરીરને બચાવવાનું કામ કરે છે. મિત્રો, ગોળ પણ એન્ટી ઇન્ફ્લામેટરી એજન્ટ તરીકે પણ કામ કરી શકે છે અને એટલે આ કોમ્બિનેશન તમારા શરીરમાં ઇન્ફ્લામેશન એટલે કે સોજાને, દુખાવાને ઘટાડવામાં મદદ કરી શકે છે, કે આપણા શરીરની અંદર અલગ અલગ જગ્યાએ જે સોજા હોય છે, જે દુખાવા થતા હોય છે, એને ઘટાડવામાં મદદ કરી શકે છે. મિત્રો, જે ચોથો ફાયદા વિશે આપણે વાત કરીએ તો તે આપણા ફેફસાને મજબૂત બનાવવાનું કામ કરે છે. જો તમને કફ, કોલ્ડ, શરદી જેવી સમસ્યા રહેતી હોય તો તમે આદુ અને ગોળની નેચરલ રેમેડી જે આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું તે તમારા માટે ખૂબ જ ફાયદાકારક થઈ શકે છે.
મિત્રો, આદુ ખાંસીને ઓછી કરી શકે છે અને કફને પાતળો કરીને બહાર નીકાળવાનું પણ કામ કરી શકે છે અને શ્વાસ લેવામાં આપણને સરળતા પણ રહી શકે છે. મિત્રો, ગોળ વિશે વાત કરીએ તો ગોળ ગળાને આરામ આપવાનું કામ કરે છે અને કફ અને કોલ્ડને પણ ઓછું કરવામાં મદદ કરે છે. મિત્રો, જ્યારે આપણે આદુ અને ગોળને મિલાવીને લઈએ છીએ ત્યારે શ્વસન તંત્ર માટે ખૂબ જ ફાયદાકારક થઈ જાય છે અને આ બધી સમસ્યામાં તમને આરામ આપવાનું કામ કરે છે. મિત્રો, જો આપણે પાંચમા ફાયદા વિશે વાત કરીએ તો એ તમારી એનર્જીને બૂસ્ટ કરવાનું કામ કરે છે. મિત્રો, ગોળમાં રહેલા નેચરલ સુગર તમારી એનર્જીને વધારવાનું કામ કરે છે અને એમાં રહેલા ઘણા બધા મિનરલ્સ શરીરમાં તાકાત આપવાનું કામ કરે છે અને નવું લોહી બનાવવાનું પણ કામ કરે છે. સાથે સાથે આદુ આપણી મેટાબોલિઝમને બૂસ્ટ કરવાનું કામ કરે છે. મિત્રો, હવે આપણે એ જાણીએ કે તમારે કઈ સિઝનમાં આનો ઉપયોગ કરવાનો છે. મિત્રો, તમે આ આદુ અને ગોળને ચોમાસાથી લઈ શિયાળા સુધી ઉપયોગ કરી શકો છો અને ઉનાળામાં તમારે આનો ઉપયોગ કરવાનો નથી. મિત્રો, આદુમાં રહેલી એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી તમને સિઝન બદલવાથી થતા કોલ્ડ, શરદી વગેરે જેવી સમસ્યામાં ખૂબ જ ફાયદો આપવાનું કામ કરે છે. મિત્રો, હવે આપણે વાત કરીએ કે આદુ અને ગોળને મિલાવીને કેવી રીતે ખાવાનું છે. હવે મિત્રો, તમારે ખાવું હોય તો તમારા માટે બે રીતો છે. પહેલી રીત વિશે વાત કરીએ તો તમારે આદુ અને ગોળની ચા બનાવીને પીવાની છે અને બીજી રીતમાં વાત કરીએ તો તમારે આદુ અને ગોળની નાની નાની ગોળીઓ બનાવીને ખાવાની છે. મિત્રો, સૌથી પહેલા આદુ અને ગોળની ચા કેવી રીતે બનાવવાની તો આપણે પહેલા એ શીખી લઈએ. તમારે એક ચમચી આદુની છીણ લેવાની રહેશે અને એક ટુકડો ગોળનો લેવાનો રહેશે. ગોળ બને ત્યાં સુધી તમે દેશી વાપરવાનો આગ્રહ રાખજો. સૌથી પહેલા તમારે એક કપ પાણીને ગરમ કરવાનું છે અને તેમાં તમારે એક ચમચી આદુની છીણ નાખવાની છે અને થોડી વાર સુધી ગરમ કરવા દો અને પછી તમે તેમાં ગોળને ચપ્પાથી આપણે કતરી નાખવાનો છે અને પછી એ ગોળને તમારે એ પાણીમાં નાખી અને બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી ગરમ કરી અને પછી તમારે ઠંડુ કરવાનું છે અને પછી એને તમે પી શકો છો. તમારે એનો સવારે અથવા તમે સાંજે તમે આનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, બીજી રીત છે તમારે આદુ અને ગોળની ગોળીઓ બનાવીને ખાવાથી, જેના માટે તમે આદુ અને ગોળને સરખા ભાગે લઈ લો. સૌથી પહેલા એક વાસણમાં તમે દેશી ઘી નાખીને થોડું ગરમ કરો, પછી તેમાં છીણેલું આદુ નાખી દો અને થોડું મિક્સ થવા દો. પછી તેમાં તમે ગોળને ચપ્પાથી જે કતરી નાખો અને પછી એ ગોળને પણ તમારે જે આદુ નાખ્યું હતું એની અંદર બરાબર મિક્સ કરી દો અને એક પેસ્ટ જેવું તૈયાર થઈ જાય ત્યાં સુધી તમારે એને થોડું મિક્સ કરવાનું છે.
કમ્પ્લીટ આદુ અને ગોળ મિક્સ થઈ જાય પછી તમે તેને ઠંડુ પાડીને નાની નાની ગોળીઓ બનાવી દેવાની છે અને તમે આ એક એક ગોળી દિવસમાં બે વાર ખાવાનું ખાધા પછી તમે ખાઈ શકો છો. એટલે એક ગોળી તમે બપોરે જમ્યા પછી ખાઈ શકો છો અને બીજી એક ગોળી તમે રાત્રે જમ્યા પછી ખાઈ શકો છો. હવે મિત્રો, કઈ કઈ સાવધાનીઓ રાખવાની છે? તો પહેલી સાવધાની એ છે કે જો તમે ડાયાબિટીસના પેશન્ટ છો તો તમારે આ નુસ્ખાનો ઉપયોગ કરવાનો નથી અને જો ઉપયોગ કરવો હોય તો તમારે જે ડૉક્ટરની દવા ચાલતી હોય એ ડૉક્ટરનો સંપર્ક કરી એમને પૂછીને જ તમારે આનો ઉપયોગ કરવાનો રહેશે. બીજું, જે હાઈ બીપીના જે પેશન્ટ છે એમને પણ ઉપયોગ કરતા પહેલા એમના ડૉક્ટરની સલાહ લેવી આવશ્યક છે. જે લોકોને પિત્તાશયની પથરી હોય એવા લોકોએ આનો ઉપયોગ કરવાનો નથી. જે લોકો લોહીને પાતળું કરવાની દવા લેતા હોય તો તેમને પણ તેમના ડૉક્ટરની સલાહ લઈને જ આનો ઉપયોગ કરવો. અને તમે કોઈ હેલ્થ કન્ડિશન માટેની, કોઈ તમારી લાંબી બીમારી માટેની જો કોઈ તમારે દવા તમે લેતા હો તો તમારે તમારા ડૉક્ટરનો કન્સલ્ટ કરવાનો, એટલે કે એમનો સંપર્ક કરવાનો છે અને પછી તમારે આ નુસ્ખાનો ઉપયોગ કરવાનો છે. મિત્રો, મને વિશ્વાસ છે કે તમે આ વિડીયોના માધ્યમથી કંઈક નવું શીખ્યા હશો અને જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો તેને જરૂર જરૂરથી લાઈક કરજો. આવજો મિત્રો, બાય બાય, આવજો.